નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, મનુષ્યનું શરીર એક અદ્ભુત રચના છે, જે તેની સાથે જોડાયેલ તેના સ્વભાવ અને લક્ષણો સાથે જોડાયેલી કોઈ પણ વાતને છુપાવી શકતો નથી. જેમ કે આપણા હાથની રેખાઓ, જે આપણા જીવન સાથે જોડાયેલી ઘણી બધી મહત્ત્વની વાતો વિશે આપણે જણાવે છે, તેવી જ રીતે આપણા પગ પણ આપણા જીવન સાથે જોડાયેલી ઘણી બધી મહત્ત્વની વાતો વિશે આપણે જણાવે છે. તો આજે તમને અમે આ વિડીયોમાં જણાવીશું કે કેવા આકારના પગવાળી મહિલાઓ કે સ્ત્રીઓ તમારા ઘરને બરબાદ કે આબાદ કરી શકે છે. મિત્રો, ભવિષ્ય પુરાણમાં એવા કેટલાક તત્વો વિશે જણાવવામાં આવ્યું છે કે જે શરીરની બનાવટ અનુસાર શુભ અને અશુભ લક્ષણો વિશે વિસ્તારથી જણાવે છે. એક એવી પણ માન્યતા છે કે આ ગ્રંથની રચના સૃષ્ટિના રચયિતા ભગવાન શ્રી બ્રહ્માએ કરી છે અને આ ભવિષ્ય પુરાણોમાં લખવામાં આવ્યું છે કે જે મહિલાઓના પગ વધારે પડતા પહોળા હોય તે મહિલાઓ ખૂબ જ મહેનતુ હોય છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે આવી મહિલાઓ એક મિનિટ માટે પણ ખાલી બેસી રહેવાનું પસંદ કરતી નથી અને આવી મહિલાઓને એવા લોકો બિલકુલ જ પસંદ નથી જે બેસીને ફક્ત વાતો કરવામાં માનતા હોય અને કામચોરી કરતા હોય. મિત્રો, વળી જે મહિલાઓના પગનો અંગૂઠો પગના આંગળીઓ કરતાં નાનો હોય એ સ્ત્રીઓ પર બિલકુલ જ વિશ્વાસ કરવો ન જોઈએ. વળી એવું પણ કહેવામાં આવે છે કે જે મહિલાઓના પગનો અંગૂઠો તેમની આંગળીઓથી ઘણો દૂર હોય તે એવું દર્શાવે છે કે તમે જેવા દેખાવો છો એવા છો નહીં અને તમે તમારા મનની અંદર ઘણી બધી વાતો છુપાવીને રાખી છે. બ્રહ્માજીએ ભવિષ્ય પુરાણોમાં એવું પણ કહ્યું છે કે જે મહિલાઓના પગ લાલ રંગના અને ભરાવદાર હોય છે અને જે મહિલાઓને પગમાં પરસેવો વળતો નથી તે મહિલાઓ તમામ જાતની સુખ સુવિધાઓને ભોગવે છે. આવી મહિલાઓ ખૂબ જ શાંતિથી પોતાનું જીવન પસાર કરે છે. તેમને ક્યારે પણ કોઈ જાતની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. વળી જો કોઈ મહિલાના પગનો અંગૂઠો ખૂબ જ જાડો હોય તો એવું માનવામાં આવે છે કે તે મહિલાનો ભાગ્ય તેનો સાથ આપતો નથી. અને જો કોઈ સ્ત્રીના પગ સફેદ, સૂકા અને આડાઅવળા નખવાળા હોય અને તેમની આંગળીઓની બનાવટ પણ અલગ હોય, એવી સ્ત્રીઓએ પોતાના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાથે જ એમના જીવનમાં ધનની કમી પણ રહે છે. એટલું જ નહીં, ભવિષ્ય પુરાણમાં એ પણ ઉલ્લેખ મળે છે કે જે મહિલાનો અંગૂઠો ઘુમાવદાર અને વક્ર આકારનો હોય તો સમજી જવાનું કે આવી મહિલાઓના વિચાર પાખંડી છે.
આવી મહિલાઓ ખૂબ જ ચાલાક હોય છે અને તે કંઈ પણ વિચાર્યા વિના તરત જ બીજાનું નુકસાન કરી શકે છે. તો કોઈ સ્ત્રીના પગનો અંગૂઠો તર્જની આંગળી તરફ નમેલો હોય તો સમજવાનું કે આવી મહિલાઓ હંમેશા જલ્દીમાં રહે છે. આવી જલ્દીના કારણે ઘણીવાર તેને ઘણી બધી મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. એવું પણ કહેવામાં આવે છે કે જો તમારી બધી જ આંગળીઓ એકબીજા સાથે અડીને હોય તો આવી મહિલાઓ જલ્દીથી કોઈનો પણ વિશ્વાસ નથી કરતી, કારણ કે સૌથી મુશ્કેલ કામ કોઈ વ્યક્તિ પર વિશ્વાસ કરવાનું છે. વળી આ ભવિષ્ય પુરાણમાં એમ પણ લખવામાં આવ્યું છે કે જો કોઈ મહિલાના પગનો અંગૂઠો અને બધી આંગળીઓ બરાબર હોય તો આવી મહિલાઓ સામાન્ય જીવન જીવતી નથી. આવી મહિલાઓ કાં તો બહુ જ પ્રખ્યાત હોય છે અથવા તો પોતાના જીવનમાં કંઈ જ કરી શકતી નથી તેવી હોય છે અને બહુ જ ગરીબ રહે છે. અને વળી જો પગનો અંગૂઠો, તેની બાજુની આંગળી એ બંને એકબીજા સાથે જોડાયેલા હોય તો આવી મહિલાઓને ક્યારે પણ નસીબનો સાથ મળતો નથી. આવી મહિલાઓનો ઘણો બધો ધન તેમના સંતાનો પર વપરાઈ જતો હોય છે. મિત્રો, ઘણી બધી મહિલાઓ એવી હોય છે જેના પગનો અંગૂઠો મોટો અને તેની પાસેની આંગળી નાની હોય છે. એવી મહિલાઓ બીજાની ગુલામ બનીને રહી જાય છે. આવા લોકો બીજાની વાતો જલ્દીથી માની જાય તેવા હોય છે અને તેઓ બીજાની વાતોમાં સહેલાઈથી આવી પણ જતા હોય છે. વળી કેટલીક મહિલાઓની બધી જ આંગળીઓ તેમના અંગૂઠા તરફ વળેલી હોય છે, જે એ દર્શાવે છે કે આવી મહિલાઓ પોતાના ભૂતકાળમાંથી ક્યારેય પણ બહાર આવી શકતી નથી. તેમને પોતાના ભૂતકાળમાંથી બહાર આવવાનું ખૂબ જ મુશ્કેલ લાગતું હોય છે અને આવી મહિલાઓ સતત પોતાના ભૂતકાળમાં જ ખોવાયેલી રહેતી હોય છે અને આ કારણે તેઓ ક્યારે પણ આગળ વધી શકતી નથી. બ્રહ્માજીએ પુરાણોમાં એવું પણ લખ્યું છે કે જે મહિલાઓના પગમાં ચીરા હોય અને આ ચીરા આખો વર્ષ યથાવત રહેતા હોય અને આવી મહિલાઓ પોતાના જીવનમાં ક્યારેય કોઈ નિર્ણય સહેલાઈથી લઈ શકતી નથી. આ સિવાય આ મહિલાઓને તેમના જીવનમાં કયા રસ્તે જવું એ વાતની પણ માહિતી હોતી નથી. તો મિત્રો, હવે તો તમે જાણી જ લીધું હશે કે કેવી રીતે બ્રહ્માજીએ ભવિષ્ય પુરાણમાં મહિલાઓના પગના આકારો પર તેમના ભવિષ્ય વિશે જણાવ્યું છે. જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.